નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાઉન્સિલર આશિષ જોશીની સામાન્ય સભામાં રજૂઆત. વડોદરા મહાનગરપાલિકા આજરોજ મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરી હતી. તેમના દ્વારા ખાસ કરીને ફાયર વિભાગમાં સાધનોની ખરીદમાં થયેલા ભ્રષ્ટાચાર હોય, હરણી બોટકાંડ હોય કે પછી પીવાના પાણીની સમસ્યા હોય, આ તમામ મુદ્દે અગાઉની સભામાં રજૂઆત કરી છે, ત્યારે તેનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા તેઓ દ્વારા એસીબીમાં પણ પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પાલિકાના અલગ અલગ વિસ્તારમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે આજે પણ તેઓએ રજૂઆત કરી હતી અને આજે નહીં તો કાલે ન્યાય મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.